છૂટક વેપારીઓની મનમાનીને કારણે ગ્રાહકો પરેશાન થયા છે. કમોસમી વરસાદને કારણે અમદાવાદ યાર્ડમાં 5થી 9 રૂપિયા અને રાજકોટમાં 2.5થી 5 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ખેડૂતોને ડુંગળી વેચવી પડે છે, જ્યારે ગ્રાહકોને તે જ ડુંગળીના પ્રતિ કિલો રૂપિયા 40થી 50 ચૂકવવા પડી રહ્યા છે. છૂટક વેપારીઓ પર કોઈ અંકુશ ન હોવાથી ગ્રાહકો પાસેથી તેઓ મન ફાવે તેવા ભાવ લઈ રહ્યા છે.
એ 40 રૂપિયા કિલો જે વેચાય છે ને, એ ગ્રાહકો અહીંથી 22, 23 વાળી, 24 વાળી ડુંગળી લઈ જાય છે. બાકી જે આ લારીને ફેરિયાવાળા હોય છે, એ લોકો સમજો 100ની 5 કિલો બી વેચતા હોય છે. તો એ લોકો શું છે, એમપી લઈ જાય, એમપી લઈ જાય 8 રૂપિયે, 10 રૂપિયે કિલો, 12 રૂપિયે કિલો, અલગ અલગ ક્વોલિટી હોય છે. જેમ કે આ બોપલ ને એવા બધા એરિયા છે, ત્યાં 40 રૂપિયે કિલો વેચાતી હોય છે. હવે 40 રૂપિયા કિલો જે વેચાતી હોય છે ને, એ ગ્રાહકો અહીંથી 22, 24 રૂપિયે આજની તારીખમાં બી ડુંગળી લઈ જાય છે. આમ એરિયા વાઇઝ અમુક, જેમ કે અમરાઈવાડી છે, બીજા એરિયા છે, એ ત્યાં શું છે, થોડું રેન્જનું ચાલતું હોય તો ત્યાં લોકો 17, 18 વાળી ડુંગળી લઈ જાય. એટલે ડુંગળીમાં શું છે, 7, 8 ટાઈપની ક્વોલિટી આવે છે. એમાં ગુલટી આવે, ગોલટા આવે, મીડિયમ આવે, મોટું આવે, હોટલ ક્વોલિટી આવે. આજે અહીંયા હોટલ ક્વોલિટી આજની તારીખમાં બી લગનગાળો છે, થોડી હોટલની ડિમાન્ડ છે, એના કારણે શું છે, આજે બી અહીંયા 20, 21 રૂપિયે વેચાય છે.
ડુંગળી છે બરાબર છે, ત્યાંથી લાવો એટલે તમારે 50% તો બગડેલી જ નીકળે છે. એટલે ભાવ તો અહીંયા 40 રૂપિયા કિલો છે, ત્યાં તો 10 રૂપિયા કિલો આવે, પણ ફેંકવાની હોય છે, બધી બગાડ થઈ ગઈ છે પાણીને લીધે. માલ તો બહુ આ ફેરી ખરાબ થઈ ગયો છે, કેમ કે પુષ્કળ વરસાદ પડી ગયો છે ને માલ બગાડ થઈ ગયો છે ને બધી બગાડને લીધે જ માલ સાફ સફાઈ કરીને વેચવો પડે તો 40 રૂપિયા કિલો અહીંયા વેચાય છે.